હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે આવી ગયા છીએ વસીલા ઇલેક્ટ્રિકમાં સાહિલભાઈને મળવા.
अबे साले।
તા તો સાહિલભાઈ ઊભા થઈને પાડોશી યાર બહબહાટી બોલાવવા માંડ્યા કે ઈ મને મળવા આવ્યો એમાં તને શું વાંધો હે? આ તો અરમાનભાઈ શા લઈને નીકળ્યા ને શા મગાવીને બધું ટાઢું પડી ગયું. પછી આપણે આવી ગયા યાકુબભાઈની ગેરેજે. તા તો ઇરફાનભાઈ રેડિએટરની પંખી કાઢીને બેઠા છે.
कैसे कैसे लोग रहते हैं यार।
મારું બેટું કાંઈ સમજાતું નથી, આવું મોંઘા માયલું પાણી ક્યાંથી લીક થતું હોય છે? પછી તો હાંજ પડીને આપણે પહોંચી ગયા હેલિકોપ્ટર લઈને કબીર પાર્ટી પ્લોટે. ફલાણા ભાઈનો ફોન આવ્યો હતો અને હું હેલિકોપ્ટર લઈને પહોંચ્યો પાર્ટી પ્લોટે. તા તો અહીંયા ડમરી ઉઠતી હતી, કોઈ નથી. કેને આવી મજાક કરી છે મારી સાથે? પછી તો મિત્રો સવાર પડીને બે હેલિકોપ્ટરમાં પાંચસો પાંચસો મણના ઝાપા ભરીને હું ને ઇરફાનભાઈ નીકળ્યા હો.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
પછી તો મિત્રો અઢીસો વ્હીલવાળો ખટારો નીકળ્યો ને આપણે હેલિકોપ્ટર સાઈડમાં લઈ લીધું, નહીં ઠેબુ મારશે ને તો ઉલારી દઈશે ક્યાંક.